નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના nari_chokadi ઓવરબ્રીજ નીચેથી એક શખ્સની પોલીસે વિદેશી daru સાથે dharapakad કરી છે. lcb અને પેરોલ ફરલો સ્કોડ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન nari_chokadi ઓવરબ્રીજ નીચેથી palitana ના શખ્સને વિદેશી દારૂની 77 બોટલ સાથે ઝડપી લીધો હતો. વિદેશી દારૂનો આ જથ્થો bhavnagar ના શખ્સે મંગાવ્યો હોવાનું ખુલ્યું છે. daru સાથે ઝડપાયેલા શખ્સ વિરુદ્ધ vartej_police મથકમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે.